હકેલતા હોય ને બધા ફેન્સી પીસ છે. સ્ટોપ. તો જૂની સાડી આપી નવી સાડી લઈ જાઓ. આપણે આજે છે ને જો બધાના પાંચ પાંચ સેમ્પલ તમને બતાવી દઈએ. આ ટાઈપનું સિલેક્શન આવે, આ લૂઝ આવે. તમે ઓલી બાજુથી લાવો પીસ, બધામાં આવે જ છે. લાવો પીસ. આ બધા પીસ મસ્ત મસ્ત જ આવશે. ડિઝાઇનો બધી એક એક નથી ખોલી શકતા, પાછું એક સેમ્પલ તમને બતાવી દઈએ.
આ બધી નવા જ આવ્યા છે.
જો આ નવી વેરાયટી છે,
આ બધી નવી વેરાયટી.
આમાં કલર તો બધામાં આવે જ છે, પણ આપણે એક એક સેમ્પલ અત્યારે નાખી દઈએ, બતાવી દઈએ તમને. જો આ નવી મસ્ત વેરાયટી છે. નવા નવા ફેબ્રિક બધા આવે છે, રોજે રોજનું સિલેક્શન આવે છે આ બધું. જો આ ફેબ્રિક એકદમ મસ્ત આવશે. જો બોર્ડર બોર્ડર છે ને ભરેલી વ્યવસ્થિત આવશે એમ. બતાવો,
આ કોટન ઉપર આવશે. આમાં બધી બધી વેરાયટી છે આપણે આ.
અલગ નાખો. આ મલ કોટન આવશે એકદમ સોફ્ટ.
હમ.
નીચે આ ટાઈપના પટોરા આવશે, પટોરા પ્રિન્ટ આવે ને બધી. આ જે સુરતી પટોરા કે છે, પછી આ બેંગ્લોરી કે ને એ ટાઈપના પટોરા આવશે. આમાં ડિઝાઇનો ઘણી આવે, પણ બધા પીસ નથી બતાવી શકતા આપણે. જો એકદમ સુપર પીસ આવશે, ઓરિજિનલ આવશે, નજીકથી બતાવે. જો આ ટાઈપ ઓરિજિનલ પીસ છે બધા, પણ બધા એક એક સેમ્પલ નથી ખોલતા અમે. લાવો, જ્યાં પ્યોરની સાડી આવશે. આ જે બબ્બે હજારમાં મળે ને એકદમ રિઝનેબલ ભાવમાં મળશે. બધા ઓરિજિનલ પીસ આવશે. ભાવ આપણે ફોનમાં નથી કહેતા, રૂબરૂ આવીને લઈ જવાની, એક સામે એક હોય. જે લૂઝમાં મળે ને એ ભાવમાં અમે પ્યોરની સાડી આપીએ છીએ. બધી વેરાયટી જોવા ગારા બોર્ડર આવશે આ ટાઈપના. એક સેમ્પલ ખોલીને બતાવું તમને. જો વેરાયટી ઘણી આવશે, સુપર સુપર પીસ આવશે. આ બ્લાઉઝ, જો આ મસ્ત વેરાયટી છે. આ પલ્લુ જો ઓરિજિનલ, આ બધું છે ને વણાટ આવશે, જાય એવું નહીં આવે. જો પાછળથી બેકગ્રાઉન્ડ પાછળનું આ એકદમ સોફ્ટ કપડું આવશે, નજીકથી જોઈ લેજો બધા પીસ. બોર્ડર બોર્ડર બહુ ફાઇન આવશે. જો આ મલ કોટનમાં આવશે, આ જરદોશી વર્ક ટાઈપનો આવે ને એ ટાઈપનો આવશે. આખું મસ્ત ફોલ ફીલ એકદમ લૂઝ આવશે. આવી તો ઘણી ડિઝાઇનો આવે છે આપણી પાસે, પણ આ તો કીધું આજે અત્યારે ફ્રી હતા તો એક એક સાડી આ ખોલી ખોલીને બતાવી દઈએ. જો આ વસ્તુ એકદમ સુપર છે, પકડો લાંબો પીસ. આ આ બધું છે ને વર્ક અંદરથી જ આવશે, ટેન્શન ન રાખવું, વિખાશે નહીં તમારે, એકદમ હોલસેલ ભાવમાં મળશે. તો વસ્તુ જો બધા એક ગ્રેડ પીસ જ આવશે.
જો આ બધું વણાટ આવશે પીસ, એકથી એક ચડિયાતા પીસ આવશે બધા, એકદમ સોફ્ટ કપડું આવશે. જોઈ લો, જો આ આ બધી વેરાયટી મસ્ત છે. આ ટાઈપનું પલ્લુ આવશે અને આ બધું વર્ક આવશે. આ જે છે ને વર્ક આવશે, પાછળ એકદમ વર્કનું આવશે. અને આ બ્લાઉઝ આવશે લાઇનિંગ વાળું, એકદમ સોફ્ટ કપડું આવશે. નજીકથી બતાવજો, કપડું બહુ ફાઇન આવશે. ઓરિજિનલ પીસ આવશે બધા, ટેન્શન નહીં લેવાનું, વસ્તુ એકદમ રિઝનેબલ ભાવમાં જ આવશે.
જો આ સિલ્કમાં આવ્યું છે, હું તમને બતાવું. આ એનો પલ્લુ રહેશે અને બધી આમાં બધી ડિઝાઇન આવી જશે આપણે. આવી રીતના આવશે. આ કઈ કાપડ કડક પણ ન કહેવાય ને આ લૂજ કહેવાય. આ સિલ્ક ઉપર આવશે, આવી રીતના આવશે.
આ ટાઈપ આ બ્લાઉઝ આવશે.
આ બ્લાઉઝ આવશે. હા, ઘણી પેટર્ન છે આમાં, આપણે મળી જશે બધી.
આવી ડિઝાઇનો ઘણી આવશે.